Junagadh A division police station વિસ્તારમાં આવેલ ધૃણેશ્વર મહાદેવ મંદિરમાં એક ચોરીમાં સંડોવાયેલ ચોરને ગણતરીની કલાકોમાં પકડી પાડી ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરતી જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચ. ગત તારીખ 31ના રોજ દોલતપરા વિસ્તારમાં આવેલ ધૃણેશ્વર મહાદેવ
શું આપ યુનિક તેમજ અવનવી ડિઝાઇનમાં ચાંદીના દાગીના ખરીદવા આતુર છો? તો આજે જ મુલાકાત લો કેશોદ શહેરમાં આવેલા ચાંદીના સ્પેશિયલ શોરૂમની, જ્યાં તમને મળશે કચ્છી પાયલની 500થી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ. સિલ્વર જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.
ના મંદિરમાં રાત્રિ દરમિયાન એક ચોર મંદિરના પટાંગણમાં રાખેલ દાનપેટીની ચોરી કર્યાનો બનાવ બનેલ હતો. જે ચોરી બાબતે જૂનાગઢ એ ડિવિઝન પોલીસે ગુનો રજીસ્ટર કરેલ. આ ગુનો અનડિટેક્ટ હોય, જે ગુનાને તાત્કાલિક ડિટેક્ટ કરવા તથા ચોરીમાં ગયેલ સંપૂર્ણ મુદ્દામાલ રિકવર કરવા જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સ્ટાફ બનાવ સ્થળની વિઝિટ લઈ ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે તપાસ હાથ ધરેલ, જેને લઈ અંગત બાતમીના આધારે જાણવા મળેલ કે એક ઈસમ કે જે સીદી બાદશાહ જેવો દેખાય છે અને હાલ જૂનાગઢ જીઆઈડીસી વિસ્તારમાં આટાફેરા કરે છે. જે અંગે ખરાઈ કરતા આ ઈસમ જીઆઈડીસીના પાછળના ભાગે આવેલ સોસાયટી વિસ્તારમાંથી મળી આવતા તેને પકડી ક્રાઇમ બ્રાન્ચ ઓફિસે લાવી પૂછપરછ કરતા મંદિર ચોરી કર્યા અંગેની કબૂલાત આપતા આ શખ્સને દાનપેટી સાથે ભારતીય ચલણની નોટો અને સિક્કા મળી રોકડ રૂપિયા 2694 તથા દાનપેટી મળી આવતા ધોરણસરની અટક કરી જૂનાગઢ એ ડિવિઝન પોલીસને સોંપવામાં આવેલ.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.